Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું
વધેલા ભાતમાંથી ભજીયા. તો બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવા આ ભજીયા તૈયાર થાય છે અને આ ભજીયા બનાવવામાં સમય ફક્ત 10 જ મિનિટનો લાગે છે. તો જો ભાત વધ્યા હોય તો આ ક્રિસ્પી ગરમા ગરમ ભજીયા બનાવીને ખાઈ શકાય. તો ચાલો ટેસ્ટી ભજીયાની રેસીપીને શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે સૌથી પહેલાં વધેલા ભાતમાંથી એકદમ ક્રિસ્પી અને સુપર ટેસ્ટી ભજીયા બનાવવા માટે અહીંયા મેં 1 કપ ભાત લીધા છે. તો તમે બપોરે ભાત બનાવ્યા હોય તો એના તમે સાંજે ભજીયા બનાવી શકો, અથવા તો રાત્રે જમવામાં ભાત બનાવ્યા હોય અને વધ્યા હોય તો તમે સવારના નાસ્તામાં ગરમા ગરમ ભજીયા તૈયાર કરી શકો છો. તો ભાતને આપણે આ રીતે થોડા મેશ કરી લેશું. જો તમે ભાતને ફ્રીઝમાં રાખ્યા હોય તો ફ્રીઝમાંથી ભજીયા બનાવવાના 1 કલાક અગાઉ ભાતને કાઢી લેવાના. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવા મેં આ રીતે ભાતને મેશ કરી અને તૈયાર કરી લીધા છે. તો હવે આમાં તમે જેટલા ભાત લીધા છે એના કરતાં અડધો ચણાનો લોટ લઈ લેશું. તો 1 કપ ભાત સાથે હું અહીંયા અડધા કપ જેટલો ચણાનો લોટ લઈ લઈશ. હવે આમાં એક મોટી સાઇઝની ઝીણી કાપેલી ડુંગળી ઉમેરીશું. આ ભજીયામાં ડુંગળીનો સ્વાદ એકદમ સરસ લાગે છે, પણ જો તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય. સાથે આપણે 1/4 કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું. હવે અહીંયા 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો અને સાથે 2 તીખા લીલા ઝીણા કાપેલા મરચાં ઉમેરીશું. આદુ મરચાં અહીંયા તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું, સાથે 1 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે બાકીના મસાલામાં અડધી ચમચી કરતાં થોડું ઓછો હળદર પાવડર લેશું અને સાથે 1 ટેબલ સ્પૂન કરતાં થોડું ઓછું ધાણાજીરું પાવડર ઉમેરી દઈશું. અહીંયા ભજીયાને એકદમ ચટપટો સ્વાદ આપવા માટે 1 ટીસ્પૂન જેટલો મેં ચાટ મસાલો લીધો છે અને ભજીયા પચવામાં એકદમ સરળ રહે એના માટે અડધી ચમચી કરતાં ઓછી હિંગ અને 1 ટીસ્પૂન જેટલા અજમાને આ રીતે હાથથી ક્રશ કરીને ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો રીતે તમારે થોડું મસળી મસળી એકદમ સારી રીતે બધું મિક્સ કરી લેવાનું અને બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે આમાં જે ડુંગળી ઉમેરેલી છે એનું થોડું પાણી અલગ થશે, તો આપણે આ બેટરને 10 મિનિટ જેવો રેસ્ટ આપી દઈશું.
તો અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જુઓ, આપણું ભજીયાનું બેટર પહેલાં કરતાં થોડું ઢીલું થઈ ગયું છે. તો ડુંગળી ઉમેરેલી હોય એટલે પહેલાં તમારે 5એક મિનિટ જેટલો બેટરને રેસ્ટ આપવાનો અને પછી બેટરમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી દેવાનું. તો અહીંયા મેં 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું છે અને પાણીને આ રીતે બેટર સાથે સારી રીતે મિક્સ કરી લેશું. બેટર વધારે પતલું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે આ રીતે થોડું થોડું પાણી ઉમેરી તમારે આ રીતે બેટરને ચેક કરવાનું. તમે આ રીતે ઇઝીલી મેથીના ગોટાની જેમ ભજીયાને પાડી શકો એ રીતની કન્સિસ્ટન્સીવાળું બેટર રાખવાનું છે. બેટર આપણું બિલકુલ તૈયાર છે. હવે આ ભજીયામાં આપણે બિલકુલ સોડા નહીં ઉમેરીએ તો પણ ભજીયા એકદમ ક્રિસ્પી અને ખાવામાં પોચા બનશે. પણ અહીંયા આપણે જે તેલ ગરમ કરવા મૂક્યું છે એમાંથી એક મોટી ચમચી જેટલું ગરમ તેલ ભજીયા ઉમેરતા પહેલાં ભજીયાના બેટરમાં ઉમેરી દઈશું. હવે બેટરને સારી રીતે મિક્સ કરી લેશું અને તૈયાર કરેલા બેટરમાંથી આપણે ભજીયા પાડીશું. તો અહીંયા મીડિયમ એવું મેં તેલ ગરમ કર્યું છે. આ રીતે તમે જુઓ, હું એક ભજી ઉમેરું તો આ રીતે બબલ આવે છે, એવું આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો ગરમ તેલમાં આ રીતે આપણે ભજીયાને ઉમેરતા જશું. તો શરૂઆતમાં તમે થોડી હાઈ મીડિયમ સાઈડ ફ્લેમ રાખજો અને પછી જ્યારે બધા ભજીયા પડી જાય ત્યારે ગેસની ફ્લેમ સ્લો મીડિયમ સાઈડ કરી અને ક્રિસ્પી એવા ભજીયાને થવા દેશું. તો શરૂઆતમાં આપણે થોડી હાઈ સાઈડ ફ્લેમ એટલા માટે રાખવાની છે કે આપણું તેલનું ટેમ્પરેચર ડાઉન ના થાય અને આપણા ભજીયા એકદમ સારી રીતે સેટ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે એકવારમાં કડાઈમાં જેટલા સમાય એટલા મેં ભજીયા ઉમેરી દીધા છે. અત્યારે તમે જુઓ, એકદમ બબલ આવે છે. થોડા બબલ બેસી જાય પછી તમારે ભજીયાની સાઈડને આ રીતે ચેન્જ કરી લેવાની અને ભજીયાને થોડી થોડી વારે ફેરવતા ફેરવતા બહારથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેશો. તો લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય લાગશે. 7-8 મિનિટમાં આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી ભજીયા તૈયાર થઈ જશે. તમે જુઓ કેટલા મસ્ત આપણા ક્રિસ્પી ક્રિસ્પી ભજીયા તૈયાર થઈ ગયા છે. તમારે આ ભજીયાને તળવાના હોય અને જો તમારી પાસે અપ્પમ પેન હોય તો એમાં પણ તમે તળિયા વગર આ ભજીયા તૈયાર કરી શકો છો. તો જો ઓછું તેલ ખાવાનું પસંદ કરતા હોય તો એ રીતે પણ તમે વધેલા ભાતમાંથી નાસ્તો બનાવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મેં સરસ બધું તેલ નિતારી દીધું અને હવે આપણે આ ભજીયાને પ્લેટમાં લઈ લેશું. તો આ ભજીયા તમે કોઈ ચટણી સાથે નહીં પણ ટોમેટો કેચઅપ સાથે ખાજો, બહુ જ ટેસ્ટી એવા લાગશે. તો અહીંયા મેં ભજીયાને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી દીધા છે. તો અહીંયા તમે મને કમેન્ટમાં એક વાત ખાસ જણાવજો કે તમે વધેલા ભાતમાંથી શું શું બનાવો છો. તો હવે અહીંયા તમે જુઓ કેટલા મસ્ત આપણા ક્રિસ્પી એવા ભજીયા તૈયાર થયા છે. તો ગરમા ગરમ આ ભજીયાને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરો. તો તમને આજની આ recipe ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.